ઓ ભાઈ. હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આપણે કીધું તો વ્લોગ બનાવવાનું ચાલુ કરવાનું છે, ચાલુ કરી નાખ્યું છે આજથી. તો રોજ મારા વ્લોગ આવતા રહેશે અને જોતા રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો મિત્રો. તો કાલે આપણે આ ઢાબા ઉપર આવ્યા તો નહોતા માતાના ગામના, પણ અત્યારે તમને વ્લોગ બનાવવા માટે ઉપર ચડી ગયો હું. તો બધો નજારો જોઈ શકો તમે. તો મિત્રો, તમે વ્લોગ બનાવવા માંગતા હોય તો વ્લોગ બનાવવાનું ચાલુ કરી નાખજો. ને હું પણ વ્લોગ બનાવું છું રોજ અને કોમેડી વીડિયો પણ બનાવું છું ઇન્સ્ટાગ્રામમાં, અને ઇન્સ્ટાગ્રામમાં નાના નાના વ્લોગ પણ બનાવું છું. તો જોતા રહેજો અને સપોર્ટ કરજો તમારા ભાઈને. તો આ ક્રિકેટ રમવાનું મેદાન છે, તમે જોઈ શકો છો મિત્રો. તો આ છે મહાદેવનું મંદિર અને આ છે તળાવ. ઓ ભાઈ, કેટલું પાણી છે, જોઈ શકો છો તમે. મેદાન જૂનું મેદાન છે મિત્રો, તમે જોઈ શકો છો. અને સારા સારા ખેલાડી આવતા હતા, પણ હવે તો કોઈ દેખાતું નથી. આ ટાઈમે તો આ જગ્યાએ ઘણા ખેલાડીઓ હતા. જોઈ શકો છો મારા ગામનું માતાનું મંદિર. મિત્રો, અહીંથી વ્લોગ પૂરો કરું છું. તો વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરજો તમારા ભાઈને. જય માતાજી.